એટલે હટ હેડ પેલા રોમા પીરે આપણે જવાનું છે, વાત કરે એ કણે આપણે 10 વાગે પાછું આવવાનું છે એ જઈને. આજ તો બીચ છે પાછી.
10 વાગે જેમ 10 વાગે જમણવાર તો નહીં જવાનું.
હું જ ને. એટલે જમણવારમાં નહીં જાવું યાર, તું તો વાત ચી કરે.
એટલે એ લાડવા ખાવા જાવ મારે યાર.
એટલે લેટવા એ નહીં જાવું, આપણે હટ આવતા રહીએ છે, મારે કોમ છે મારે કેટલું યાર.
ના ના ના, મારે લાડવા ખાવા જવાનું છે ભાઈ.
એટલે પેલો ચેમ ના આવ્યો તાર ભાઈ બંધ હતો જીગો કેડા જો પેલો આવ્યો બોખા મારો તો.
એ કેડા છે. અલા હા યાર, જમણવાર પટી જશે. એટલે જમણવાર પટી જાય તો
કશું શું વાત છે, તોડ તો છે નહીં તું તો.
લે આપણે જાવું પડશે હટ. આપણે લાડવાનું બધું બધું કાઢવાનું છે તઈ.
એ લેટવા, આ બીજો લેટવા આવ્યો તારો મિત્ર.
હા, આ એટલા તું કમરો હેડો. યાર
લે તમે ના
એટલે એ
તમે તો ચમ કરી રહ્યા છે?
આબુ આવો એ કોઈ નહીં, હું તો હેડ્યો.
પણ દવા જે આપણે પાછું આવવાનું હોય એ
હા, હેડ ઉતાર
હે
કણે ભીડ કેટલી હોય છે એ પણ તો.
ઉતાર લે.
મારે કઈ વસ્તુ લેવું હોત તો એ
ના ભાઈ,
હા, અરે રિમોટ તો
રિમોટ કાર આવે ને લેવું.
એટલે એ તું જાણું છોકરો છે, માર તો ખાવા
નોનો હે.
કશું નહીં લેવું.
જાવ છે.
બે ત્રણ બીજા ખાલી દઈ, પૂરીઓ ખાલી દઈ બે ત્રણ.
ના માર તો
એટલે એ લેટવા
આવો આવજે
એ માર તો લાડવા ખાવા જાવ છે.
હારું લે જાજુ આવે હેડો ઉતાળ આપણે મોલ થઈ ગયા.
ચામાં ખાવા. બહુ મોડું જોવા નહીં. એ કેટલી થયા
એટલે પેલા આપણા હારે આવતા રોહિત ની બધા પેલા અશોક ની એ ચેમ આપણા હારે નહીં આવતા હેરાર તો.
એ તો રીસે બયા બાપડા કો.
એટલે કેવી જરૂર છે?
એટલે રેશે ના પડે હીરા આપણા આયા નહીં, લગભગ તો આપણે મોરે હેડ્યા છે. મને તો એટલી
ના
એટલે ના યાર,
એટલે હેડ્યા છે મને ખબર છે,
શેડું લાગે, શેડું લાગે છે લ્યા.
આપણે વહેલા ચા પીધા હેડ્યા તો ઈ પે પેટી
તો ખબર નહીં તો હેડ્યા જ હશે આગળ, મને એવું લાગે પણ.
ઓવે એડે એડે
આગળ હેડ્યા.
હા હા હેડો આપણે જઈએ.
અરે જા આપણે
એટલે તારી આપણે તો પુલ ઉપર આવી ગયા તો પેલા ચો ગયા?
એ આ બધું જોવું હોય તો આટલામાં જો આ કેટલી પબ્લિક જાય પણ ચોય દેખાતા જ નહીં આટલા મારા
એ મારા બેટા થોડી કે શું કહું, દેખાતા જ નહીં તો
શી ખબર છે કેટલે રહ્યા. આપણે તો શરીરમાં કોઈ હતા નહીં, શી ખબર તોય દેખાતા જ નહીં.
1 કિલોમીટર સુધી શેઠા દેખાતા નહીં. હે
હોમમાં પુલ સુધી આ પાછળ જો નહીં દેખાતા ગયા છે.
હા,
એટલે એક તો આ બેઠો, બીજો ચઈ ગયો, ચઈ ગયો અશોક
બીજું થઈ ગયો.
અરે મારા ઘેરથી ફોન આવ્યો હતો એટલે હું વાત કરું હાલ. એમ અશોક તો લ્યા થાચી રહ્યો તો બેહી ગયો
તો અશોક ચઈ ગયો, એને આબાન નતો અહીંયા.
ચમ લે
સાધનમાં.
એટલે ફોન કરે ને બોલાય, આપણે હારો હાર જઈએ.
અલ્યા શું રોડમાંથી હેઠો પડ્યો તો હું તો ઊભો કર્યો.
એવું ચાલુ હોય લ્યા,
હા,
ના બોલાતા ને હવે ફોન કર, ફોન કરે હમણાં આવશે.
બોલાય એવું ના હોય.
કે હોળા અડધી હેડતા આવે છે.
ફોન કરું એટલે મને પૂછીશ ઘરે તો કે કેટલા પહોંચ્યા એમ.
હારું હેડ તો ફોન કરી ને આપણે ભેળા
ત્યાં ફોન કે એવું
પણ બેહી ગયો એ
ભેળા હેડે.
હતું છે.
તો કે હું ચોકડીએ ઊભો આવજે.
ચોકડી નહીં, ચોકડી હોય આપણે
હાર તો હેડ આપણે હેડો, હેડી આવે હેડ લે હેડ
અને
આટલો હેડો.
લે.
તમે કેટલા હતા?
અમે આટલે પાણી પીવા ઉભા એટલે કોઈ પેટ્રોલ પંપે આવ્યા.
આમ ચા પીવા રહ્યા હતા કે નહીં વહેલા?
ક્યાં ચિયો પેલા ચા નતો વારો આવ્યો.
હા હા,
અરે જાવ.
અશોક તો કહેતો કે હું ચોકડીએ ઊભો કે તમે આવજો.
અલે ચોકડી ના ઉભો હોય જતો રહ્યો છે
એ તો હા તો હેડો આપણે જઈએ.
એટલે બાઇકમાં બેસી ચોકડીએ ઊભો છે.
તારો ભાઈ. ના જતો રહ્યો છે.
એટલે પણ ઊભો છે આપણે, પણ એ તો જોશો હેડતા ફૂલ ટેન્શન લે
હા,
એટલે આ હોફળકી રોડ ઉપર ભોય પડે, મેં તો ઊભો નતો કરી.
ફાટું નતું ને.
શું વાગે લે?
બાજુ નથી.
અલે ઉતાર હેડો કે માર લાડવા ખાવાના, ઉતાર હેડો.
એટલે લેટવા,
અરે
મારે ગોળીઓ ખાવાની તું લ્યા.
એટલે આ તો લેટવો છે મારો.
ઢબલો લઈને આવ્યો
ના ડબલું લાય આ તો ખાલી ડબલું લાય રે, હોમ કરીને આવતા.
કેમરા
એટલે લેટવા.
ના
અરે એ અરે બે તો નવરા લેટવા છે એક નંબર.
અલે તો
એટલે પણ હમો રગલા.
ઓય વાત તું ને તો આપણે વિવમ ગયા તા ને તું એ તો તમ ગુડી ગુજા ખાલી ભરી હતી.
હા, મારે
કુલે લે?
આ બેની
લાડવા ખાવાના.
એટલે કે એટલે એ આ તો ચેવું
હા,
ઓની
જૂઠું
એટલે જૂઠું જ નંબર
વાત ગાલ દીધા
લે લેવા દે, લેવા દે.
પાડા હમર એકલે યાર, આવું કેમ કરે?
એટલે ભૂખ લાગી જાવડો કે મને. આ તો ઓનો ઓતેડા કે ઓતેડા ઉંદેડા ઉરડ ઉરડ થઈ.
તાર ખાવી છે?
શું ખાય છે?
હા,
તાપ નહીં ખાઈ લાડવા ખા.
તો બે સોન મનું નાખે બેઠાડી.
બંધ થઈને હેડ્યું આઈને
અરે એ આ લેટનું તો કેટલા પડેકા ખાઈ ગયું.
કેટલા પડી કે ખાઈ ગયું છે 100 રૂપિયાના.
એ દુકાન હતી લે, 50 પકોડી ખાધી વાની તું.
લે લેટું,
એટલે લેટવા એ જઈને પછી શું ખાય તું?
એ સવારના પોસ્ટ તો ખાધો.
અલે લેટવો છે
એટલે આ તો લેટવો છે.
મજા તું તો આવ તો એ તો શું ખાય છે તો આપણી લાડો તો કીધું એ આમ ભાઈ થોડા ખાલી દે લાડવા પાછો
એ તો લાડવા
એ એવો
છે.
તે
એ વાત કુ એ
ડબલું લાવ.
એટલે ચપલા વાળી.
અલે ઘરે એવું ન હોય, બારે એવું.
અમે લગનમાં જા, મેં લગનમાં જા ને શું કઈ ગયું એને આ તો તાળકુ આગળ ઉપર જતું રે ઘરે હતો.
હા,
મન કે આબરૂ ખોવા બેઠું બેઠું.
એટલે આપણે હે ને ઓનથી થોડુંક શેટું બેહવાનું લ્યા.
હવે લે
એટલે મન તો ભાઈ કે એ ભાઈ તમે ઓછું કહો સાવો કર્યો, મન
લે મારી આબરૂ ખોવરાવે છે.
એટલે આબરૂ ખોવરાવે આપણું.
તો મન સાવો કર્યો સાવો ફોન અગર ના પડે તારી
લે તું મારી આબરૂ ખોવા બંધ રાખી ને મેલીશ
તું બંધા, તારી તારી આબરૂ તો છે કોઈ છે નહીં લેટવા.
આ બધું બંધ. એ પકોડી પાણી વધે ને પકોડી બાલુ પડી પાણી એકલું પી ગયો.
હા,
એટલે માર તો સેટિંગ જ નહીં રે.
એટલે એ ખારું પાણી ના પીવાય એ લેટવા.
મને ઉલટી પડે પછી પાણી ગુની પીતા એ દાડો છે દાળ ભાત
તાણી
હવે બોલે ના તો એક થાપડ.
તો જીને કઈ કરે દાળ ભાત કઈ એક હાથે આપે આપણા લાપડા કોમન ખાતું તું.
લે બસ હવે. એ આપણું નામ તો ખાલી ટ્રેન ઊભી રખાય, ટ્રેન
એટલે
લે ટ્રેનમાં
એ તો ઊભી રહી મેરા કઈ
બાકી જેવું છે.
તારું નામ ના હે બંધ.
એટલે ટ્રેન ઉભી રે, અમારું નામ હેડ, અમે એના ભાઈબંધ છીએ.
ઊભી રખાય. મુએ જાવું
એટલે મારું નામ જાડે
હેડો.
જાવું છે ટ્રેન
બંધ કર કે લ્યા.
બંધ કર કી હેડ હવે જાવ દે તું તાર.
હેડ હેડ હાલ હાલ,
હવે કોઈ વાંધો નહીં, જાવ દે, જાવ દે તું તાર. આઈ જો જો હમણાં હું કહું ને એટલે જવા દે.
જાવ દે જાવ દે, હેડ દે,
હવે જોજે હેડ હો, જો જવા દે ને કીધું દળવા હળવા ચાલશે કે નહીં? હેડ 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 બસ ચાલો રે હવે
અરે ગારડી બોધે હળવું વગર કે ક્યાં ક્યાં
બસ હેડ હવે ઉતારી. આય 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 આય.
હેડ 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 હેડ
જો
આઈ
આપણે કીધું એટલે આઈક નહીં, આઈક નહીં.
હેડ હેડ.
આઈ આઈ
જો આપણે કીધું એટલે ટ્રેન હેડ. જો લે ટ્રેન બતાવી ટ્રેન આપણે. હે
ઓય ના
નાખે છે નાખે હેડી નહીં, હેડી નહીં, ટ્રેન નહીં, હેડી ને. જો આપણે કીધું એટલે ટ્રેન હેડી. આપણો ભાઈબંધ છે એમ તો હો, ઊભી રખાઈ અમીએ ભાઈ.
એટલે જોઈ ગયા ઈરા મારા વળજા હડકાયા ખાવા જતા લાગે લીધું કાચી આમ તો બીજું કશું નહીં.
પેલા ચોઈ ગયા. એટલે લેટવા સીધા આ ના આવી.
યાર આપણે જો ફરતા હો.
આપણે પેલા બે હેડ નહીં આવશે.
એટલે એ પકોડી ગઈ, પકોડી એ પકોડી ખાતા
હેડો હેડો, પકડી જાવ.
તને ખબર નહીં પડતી. જો જતો મેલીને જતો રહે કાકા.
ચમ એટલે હું તો મેલી જો તમાર.
લે તું મેલી જતો રહ્યો તો ઢાઢા
અલ્યા પણ તો મને થાક લાગ્યો ને એટલે.
લે કે મર.
એટલે એમાં નહીં આવી તો તમે દર્શન કરીને આયા, ખાઈને આયા?
ખાઈ ના ખાઈ.
તો ખાઈને આયા, હું તો ખાઈ નતો. એવું એમ?
અલ્યા આપણે કોઈ ગયા તો
ખાવા ખાવા જતો રહ્યો તો.
એ હું તો હમણાં કઈ નો વહેલા આવ્યો. હું હવે મારે મોડું થાય, ઘરે જવાનું, એટલે તમે આવજો, હું જાઉં. હા, હારો.
ના તારું મોડું નહીં.
અલ્યા એ લે એ હવે બધા ઘરે હેડો, પેલો જો
તો મેકી જતો રહ્યો તો મને યાર. હાર હડો લે, આપણે હેડો હવે કંટાળ્યા.
ઘરે હેડો.
એટલે પેલા તો ઘરે જતા રે, આપણે પાણી પી અને આપણે ઘરે.